ઝાલોદ ITI ખાતે આઠ વ્યવસાયોમાં પ્રવેશ થયો શરૂ. ત્રીસ છ બે હજાર પચીસ પ્રવેશ ફોર્મ ભરવાની અંતિમ તારીખ જાહેર કરાઈ. આજ તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે અગિયાર કલાકે જે જાહેરાત બહાર પાડવામાં આવી હતી તે મુજબ ઝાલોદ ITI ખાતે પ્રવેશ માટે જે આઠ જેટલા વ્યવસાયો ચાલી રહ્યા છે અને તેમાં પ્રવેશ મેળવી શકાય છે. નિયામક શ્રમ કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ, ગાંધીનગર, ગુજરાત સરકાર દ્વારા સંચાલિત ઝાલોદ ITI ખાતે જે આઠ જેટલા વ્યવસાયો ચાલી રહ્યા છે અને કહી શકાય કે fitter, wireman, electrician, mechanic motor vehicle, mechanic diesel, computer operator cum program assistant COPA, જેઓમાં ધોરણ દસ પાસ બાદના જે વિદ્યાર્થીઓ છે તેઓ પ્રવેશ મેળવી શકે છે. અને પ્લમ્બર તેમજ ડ્રેસ મેકિંગ જે વ્યવસાયમાં ધોરણ આઠ પાસ વિદ્યાર્થીઓ જેઓ કે તે કોર્સમાં પ્રવેશ મેળવી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ ત્રીસ છ બે હજાર પચીસ છે. ITI ખાતે નિઃશુલ્ક ફોર્મ ભરવા ભરી પણ આપવામાં આવશે અને એલસી, ધોરણ આઠથી લઈ અને દસ જેટલા જે માર્કશીટ, ટ્રાયલ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડ, બેંકની વિગત અને પચાસ રૂપિયા રજિસ્ટ્રેશન ઓનલાઈન ફી ભરવાની રહેશે તેવું હાલ માહિતી જાહેર કરવામાં આવી છે.